નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલની અંદર. મિત્રો, તમે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે જાણવાના છે આજના જીરુના સો સો ટકા સાચા બજાર ભાવ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના જીરુના બજાર ભાવ. વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ ત્રણ હજાર બસો એકાવનથી સુડતાલીસો એકત્રીસ રૂપિયા, જામનગર એકતાલીસો પચાસથી પિસ્તાલીસો પિસ્તાલીસ રૂપિયા, રાધનપુર માર્કેટ યાર્ડ ત્રણ હજાર દસથી પિસ્તાલીસો પંચ્યાસી રૂપિયા, અંજાર તેતાલીસો ત્રીસથી પિસ્તાલીસો રૂપિયા, બહુચરાજી માર્કેટ યાર્ડ સાડત્રીસો પચીસથી એકતાલીસો ત્રીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડની, એકતાલીસો એકથી પિસ્તાલીસો છત્રીસ રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ આડત્રીસો પંચોતેરથી ચુમ્માલીસો પંચોતેર રૂપિયા, કાલાવાડ ત્રણ હજાર નવસોથી તેતાલીસો પંચાણું રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ એકતાલીસોથી પિસ્તાલીસો એકવીસ રૂપિયા. વાત કરીએ મિત્રો જુનાગઢ સાડત્રીસોથી બેતાલીસો ત્રીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ભચાઉ માર્કેટ યાર્ડ તેતાલીસોથી ચુમ્માલીસો છ રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ ત્રણ હજાર નવસોથી ચુમ્માલીસો એક્યાસી રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ સાડત્રીસો પંચોતેરથી તેતાલીસો પંચોતેર રૂપિયા. વાત કરીએ મિત્રો જેતપુર માર્કેટ યાર્ડ આડત્રીસોથી પિસ્તાલીસો સાઠ રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો, જેથી અમે આવનારા વિડીયોની અંદર તમારી આજુબાજુનું માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.